તો આ તરફ કચ્છના ધોરડો ખાતે દર વર્ષે રણોત્સવનું આયોજન કરવામાં આવે છે, પરંતુ આ વર્ષે ટેન્ટ સિટીના ટેન્ડર પ્રક્રિયામાં વિલંબ થતા રણોત્સવ આયોજનને લઈને ચિંતાના વાદળો ઘેરાયા છે. ભુજ ખાતે આજે Kutch હોસ્પિટાલિટી એસોસિએશનની બેઠક મળી હતી, જેમાં રણોત્સવના આયોજન અને ટુરિઝમ ઉદ્યોગના વિકાસને લગતા જરૂરી સૂચનો અંગે ચર્ચા કરવામાં આવી હતી.
અને વરસાદી પાણી છે અને એ હું માનું છું દિવાળી ઉપર તો રણ નહીં બને, પણ નવેમ્બરના એન્ડમાં અને ડિસેમ્બર જાન્યુઆરી બે બે મહિના જે છે એ લોકો ફર્સ્ટ ક્લાસ રણ પાણી સુકાઈ જશે અને રણ બની જશે. એ ખોટી છે. ટેન્સિટી ઊભી થશે જ, રણોત્સવ થશે અને એમાં એ હું નથી માનતો કે આટલો મોટો પ્રોજેક્ટ જે સરકારે નરેન્દ્ર મોદી સાહેબનો ઊભો કરેલો એ એમ ન થાય કે ન થાય, પણ થોડો કદાચ મોડો થાય પણ થઈ જશે.
રણોત્સવ બાબતે કોઈ અસમંજસ છે નહીં. અત્યારે રણોત્સવ થઈને જ રહેશે અને ભારત સરકાર અને ગુજરાત સરકાર એના માટે ખૂબ જ પ્રયત્નશીલ છે અને આજે જ એનું ટેન્ડરિંગ પ્રક્રિયા પૂર્ણ થશે, એટલે આજે અથવા કાલે 2 દિવસમાં જાહેરાત થઈ જશે. પણ અમારી રજૂઆત એટલી જ હતી કે કચ્છમાં આવતા પ્રવાસીઓ 25 લાખ પ્રવાસીઓ છે, એને અમે 50 લાખ પ્રવાસી કે 1 કરોડ પ્રવાસી કેવી રીતે કરી શકાય, એના માટેના પ્રયત્ન માટે અમે બધા જ નાના મોટા ધંધાર્થીઓ, એસોસિએશન, એ લોકોને અરજી કરી અને એ લોકો બધા આજે એક મંચ ઉપર બધા ઉપસ્થિત રહ્યા.
પ્રવાસીઓ અહીંયાથી કચ્છની સારામાં સારી છાપ લઈને જાય એ ટાઈપની આખા અમારા એસોસિએશનના મેમ્બરોને તમામને ટ્રેનિંગ આપવામાં આવશે કે માઉથ પબ્લિસિટીથી ઓર આપણો બિઝનેસ ડેવલપ થાય અને જેના કારણે નાનાથી મોટા સુધી હેન્ડીક્રાફ્ટ વાળા હોય કે ટુરિઝમ હોય, બધાને બેનિફિટ થાય એવો અમારો કરવાનો પેલો પ્રાધાન્ય અને પ્રયાસ રહેશે.